Local news twenty ફોરમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ છે પાલનપુરનો ઇતિહાસ. આ પાલનપુરનો કીર્તિસ્તંભ વિસ્તાર છે. જ્યારે નવાબનું શાસન હતું એ વખતે આ કીર્તિસ્તંભ બંધાયેલો હતો. કીર્તિસ્તંભ છે, એની બાજુમાં ભગવાન શંકર ભોળેનાથ એટલે કે પાતાળેશ્વર મહાદેવનું અહીં મંદિર છે અને આ પાતાળેશ્વર મહાદેવનું મંદિરની સામે કેટલાક અનાથ લોકો, કેટલાક નિરાધાર લોકો કે જેમને પોતાનું આર્થિક ઉપાર્જન જાતે કરી શકતા નથી, એવા લોકો માટે અહીં સાંજના સમયે જે રામ રોટી પાલનપુરમાં જે ચાલે છે એ રામ રોટી સેવા કેન્દ્ર ઉડિયા મહારાજ મીઠી વાવ ત્રણ બત્તી પાલનપુરથી દરરોજ સાંજે સેવાભાવી લોકો રામ રોટી લઈને આવે છે અને અહીં જે જરૂરિયાતમંદ છે, જે કમાઈ શકે એવા નથી, એવા લોકોને આ રામ રોટી પીરસવામાં આવે છે. અહીં એક બાબા ઉભેલા જોઈએ છે, એક બાપજી છે, એમને આપણે પૂછીએ કે બાપજી આપ ક્યાંથી છો? આપ કહાં સે હો?
अरे हम घूमते हैं, साधु बापू हैं।
ઘૂમતે હો और રામ રોટી ખાને કે લીએ દરરોજ આતે હો આપ?
रोज नहीं आते हैं, कभी काल।
રોજ નહીં આતે, અભી આયે હો. તો આ એક સેવાનું કામ છે. આપ જોઈ શકો છો કે આઠ વાગ્યાનો સમય થઈ ગયો છે અને જે લોકો અશક્ત છે એવા અશક્ત લોકોને અહીં રામ રોટી મળી રહે છે. રામના નામે જેનું કોઈ નથી અને રામ છે એવા સેવાભાવી લોકો એક સરસ મજાની આ સેવા કરી રહ્યા છે. આ સામે હું તમને જો બતાવીશ, એક વૃદ્ધ છે કે જે ચાલી શકે એમ જ નથી અને એ વૃદ્ધ આ રોટી માટે આગળ વધી રહ્યા છે. અહીં રામ રોટીનું વિતરણ ચાલુ થયું છે. ગાડીની અંદર રામ રોટી વેચી રહ્યા છે. અહીં તમને બીજા એક વ્યક્તિને બતાવીશ કે જેઓ બિલકુલ એ કશું જ કરી શકે એમ નથી અને એવા લોકો અહીં રામ રોટી લેવા માટે લાઈનમાં ઊભા રહેલા છે. એક સારું સેવાનું એક કામ થઈ રહ્યું છે. આપ ક્યાંથી આવો છો? સતલાસણાથી. આપ શાના માટે આવેલા છો? રામ રોટી લેવા માટે કે વેચવા માટે? લેવા માટે આવેલા છે. ઓકે, તો અહીં જો કે રામ રોટીનું વિતરણ થઈ રહ્યું છે અને આ એક સારામાં સારું કામ છે. પાલનપુરના જે લોકો ભગવાને જેમને પૈસા આપ્યા છે એવા લોકો જો આવી સંસ્થામાં દાન કરે તો જે ભૂખ્યા લોકો છે અને જેમનું કોઈ જ નથી એવા આવા નિરાધાર વ્યક્તિઓને, નિરાધાર વૃદ્ધોને એમને બે ટાઈમનું જમવાનું મળી રહે અને ભગવાન રામના આશીર્વાદ આમના ઉપર વસે એવી અમારા મીડિયા તરફથી સબને બધાને આશીર્વચન છે. ધન્યવાદ.